હેલો એવરીવન, તો તમામ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સનું ફરીવાર સ્વાગત છે એજ્યુ સ્ટેશન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. ઓકે ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જે પણ સ્ટુડન્ટ આયુર્વેદિક અને હોમિયોપેથિક કોર્સમાં એડમિશન લેવા માગે છે તેમના માટે જે આપણી ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાતની મેડિકલ કમિટીની, તો એમઈડી એડીએમ ગુજરાત નામની, તો તમે એમાં જોશો આયુર્વેદિક અને હોમિયોપેથિક સેશનમાં તો ફાઇનલી બીએમએસ અને બીએચએમએસ કોર્સનું સેકન્ડ રાઉન્ડનું ચોઇસ ફિલિંગની જાહેરાત અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ બપોરે દોઢ કલાકે આવી ગઈ છે. ઓકે, તો તમારે અહીંયા જોઈ લેવાની છે. જે પણ સ્ટુડન્ટ આયુર્વેદિક અને હોમિયોપેથિકના સેકન્ડ રાઉન્ડમાં ચોઇસ ફિલિંગમાં ભાગ લેવા માગે છે એમના માટે. ઓકે, તો ત્યારબાદ તમે અહીંયા જોશો કે સત્યાવીસ સપ્ટેમ્બર એટલે ગઈકાલે જે જે પણ સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું આયુર્વેદિક અને હોમિયોપેથિકનું સેકન્ડ રાઉન્ડનું, એમનું બધાનું જે મેરિટ લિસ્ટ છે અહીંયા ડિક્લેર કરી દેવામાં આવ્યું હતું, જે ગઈકાલે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ લેટેસ્ટ અપડેટ આવી હતી. એટલે જો તમારું મેરિટ લિસ્ટમાં નામ હશે તો જ તમે આજે આયુર્વેદિક અને હોમિયોપેથિકના સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો. ઓકે, એટલે જે પણ સ્ટુડન્ટે આયુર્વેદિક અને હોમિયોપેથિકના પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી હતી એમનું તો ઓટોમેટિક નામ જે આયુર્વેદિક અને હોમિયોપેથિકના સેકન્ડ રાઉન્ડના મેરિટ લિસ્ટમાં હશે જ, એટલે એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જેણે રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું, જે જેણે ફર્સ્ટ રાઉન્ડનું ચોઇસ ફિલિંગ નહોતું કર્યું, એમનું જે રજિસ્ટ્રેશન નવું કરાવવાનું હતું સેકન્ડ રાઉન્ડનું, તો એમનું નામ ફરી આવી ગયું હશે, તો તમારે જોઈ લેવાનું છે. તો હવે આયુર્વેદિક અને હોમિયોપેથિકની કઈ તારીખ આવી સેકન્ડ રાઉન્ડના ચોઇસ ફિલિંગની એ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, તો હવે તમને દેખાતું હશે તો તમારે જે બીએમએસ અને બીએચએમએસના સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ ત્રણ ઓક્ટોબર બપોરે બે કલાક સુધી કરી દેવાની છે. ઓકે, એટલે આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી આ શરૂ થઈ જશે. તમે ત્રણ કલાકે જો ટ્રાય કરશો ચોઇસ ફિલિંગની તો તમને ઓપ્શન દેખાતો હશે, તમારા પિન નંબર, યુઝર આઈડીથી તમારે લોગિન કરવાનું છે અને ત્યારબાદ તમે જે સેકન્ડ રાઉન્ડના ચોઇસ ફિલિંગ એટલે કે આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ કરી શકશો. અને તમારે ત્રણ ઓક્ટોબર સુધી આ તારીખ ધ્યાન રાખજો. ઓકે, ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી તમારે સેકન્ડ રાઉન્ડનું ચોઇસ ફિલિંગ આયુર્વેદિક હોમિયોપેથિકનું પતાવી દેવાનું છે. ઓકે, ત્યારબાદ અહીંયા જુઓ, બીજી વાત આપણે ઓલ ઇન્ડિયા કોટાના સ્ટુડન્ટ માટે કરવાની છે. તો જે પણ સ્ટુડન્ટ ઓલ ઇન્ડિયા કોટાના સીટ પર એડમિશન લેવા માગે છે તો અહીંયા લખ્યું છે કે મેરિટમાં સમાવેલા બધા જે વિદ્યાર્થી છે એમણે ફક્ત બીજા રાઉન્ડ સુધી પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ ખાલી રહેલી ઓલ ઇન્ડિયા કોટાની સીટ ગવર્મેન્ટ કોટામાં તબદીલ કરી દેવામાં આવશે. એટલે એવું કહેવા માગે છે કે જે પણ સ્ટુડન્ટ ઓલ ઇન્ડિયા કોટાના છે, ગુજરાતથી બહારથી આવે છે, ઓકે, જે પણ સ્ટુડન્ટ આયુર્વેદિક હોમિયોપેથિક ગુજરાતની બહારથી આવે છે એડમિશન લેવા માટે, તો એમણે ફક્ત બીજા રાઉન્ડ સુધી જ ચોઇસ ફિલિંગ કરી શકશે. ઓકે, ત્રીજા રાઉન્ડમાં કે ચોથા રાઉન્ડમાં એ લોકો ભાગ લઈ શકશે નહીં. જો બીજા રાઉન્ડમાં એમને નહીં લાગે તો એ લોકોનું એડમિશન તો રદ થઈ જશે, પરંતુ બીજા રાઉન્ડની જે ઓલ ઇન્ડિયા કોટાની જે બાકી રહેલી સીટ છે એ ગવર્મેન્ટ કોટામાં તબદીલ કરી દેવામાં આવશે. ઓકે, એટલે ઓલ ઇન્ડિયા કોટા માટે આ ન્યૂઝ છે, એટલે તમારે કોઈ ટેન્શન લેવાનું નથી જે પણ સ્ટુડન્ટ ગુજરાતના છે એમના માટે. ઓકે, ત્યારબાદ જો આપણે એક ગુડ ન્યૂઝ પર વાત કરવાની છે, તમને એ દેખાતું હશે કે newly added seat of Ayurvedic. Okay, તો એના પર આપણે જોઈએ.
ઓકે, હવે જો તમને મિત્રો અહીંયા દેખાતું હશે, પહેલું તો આયુર્વેદિક કોર્સ માટે છે ફક્ત, જે પણ સ્ટુડન્ટ બીએમએસ કોર્સમાં એડમિશન લેવા માગે છે એમના માટે. હવે જો આ એક કોલેજ દેખાય છે તમને, ક્રિષ્ના આયુર્વેદ કોલેજ વડોદરાની છે. ત્યારબાદ અહીંયા લખ્યું છે દાળિયા આયુર્વેદિક કોલેજ જે ખેડામાં આવેલી છે. ત્યારબાદ જૂનાગઢની એક કોલેજ દેખાતી હશે અને આ પીપી સવાની જે સુરતમાં આવેલી કોલેજ છે, માંગરોળ જિલ્લામાં. તો એ ચાર આયુર્વેદિક કોલેજ અહીંયા દર્શાવવામાં આવી છે. હવે જુઓ, આની સીટ છે, એટલે કે આ કોલેજની સીટમાં વધારો થયેલ છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે ક્રિષ્ના આયુર્વેદિક કોલેજ જે વડોદરાની છે એમાં અડતાલીસ સીટમાં વધારો થયો છે, એટલે કે ન્યૂ સીટ એડ કરવામાં આવી છે. ત્યારબાદ જો દાળિયા આયુર્વેદિક કોલેજ છે જે ખેડામાં આવેલી છે, તો તમને અહીંયા સો જેટલી સીટ દેખાશે. ત્યારબાદ જુઓ, ડૉક્ટર સુભાષ આયુર્વેદિક કોલેજ છે એમાં સાહીઠ સીટનો વધારો થયો છે અને જે પીપી સવાની આયુર્વેદિક કોલેજ છે એમાં સો સીટનો વધારો થયો છે, એટલે કે ટોટલ ત્રણસો આઠ જેટલી સીટ નવી એડ થઈ છે આયુર્વેદિકમાં. અને મિત્રો, તમે અહીંયા કેટેગરી વાઇઝ પણ જોઈ શકો કે કેટેગરી વાઇઝ કેટલી સીટમાં વધારો થયેલો છે ઓલ ઇન્ડિયા કોટાની ને બધી, બરોબર. ઓલ ઇન્ડિયા કોટામાં જો કોઈ સ્ટુડન્ટ એડમિશન નહીં લે તો એમની બધી જે સીટ છે ફરી એડ કરી દેવામાં આવશે ગવર્મેન્ટ કોટામાં. તો આટલી વસ્તુ યાદ રાખજો. ઓકે, તો તમને જો રાઉન્ડ એકમાં ચોઈસ ફિલિંગ કરતી વખતે જો આ કોલેજ નહીં દેખાઈ હોય તો ફાઇનલી સેકન્ડ રાઉન્ડમાં આ કોલેજ છે એ હંડ્રેડ પર્સન્ટ દેખાશે, કારણ કે આની જે સીટ છે એ વધારવામાં આવી છે અને કોલેજની જે પરમિશન ના મળી હોય એવું પણ આપણે કહી શકીએ, બરોબર. હવે જો મિત્રો બીજી એક વાત કરીએ તો આ જે મેં લિસ્ટ ઓપન કર્યું છે નોન કન્વર્ટેડ જે આયુર્વેદિક અને હોમિયોપેથિકના સ્ટુડન્ટ છે એનઆરઆઈ કોટાના અને પીડબ્લ્યુડી કોટાના, બરોબર. તો આયુર્વેદિકમાં ત્રણસો ને એકાવન જેટલી સીટ એનઆરઆઈ કોટા અને પીડબ્લ્યુડી કોટા માટે રાઉન્ડ એકમાં ખાલી રહી છે અને હોમિયોપેથિકમાં પાંચસો ને પચીસ જેટલી સીટ મિત્રો ખાલી રહી છે, બરોબર. એટલે રાઉન્ડ ટુમાં જો એનઆરઆઈ કોટા અને પીડબ્લ્યુડી કોટાના કોઈ પણ સ્ટુડન્ટ નહીં આવે તો ત્રણસો ને ત્રણસો એકાવન બેઠકો અને પાંચસો ને પચીસે પચીસ બેઠકો તબદીલ કરી દેવામાં આવશે, બરોબર. તો આટલી વસ્તુ યાદ રાખજો, જો કોઈ એનઆરઆઈ કોટા અને પીડબ્લ્યુડી કોટાનું સ્ટુડન્ટ એડમિશન ના લે તો આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં. ઓકે મિત્રો, તો આ વિડીયોમાં આપણે આયુર્વેદિક હોમિયોપેથિકના સેકન્ડ રાઉન્ડના ચોઈસ ફિલિંગ વિશે વાત કરી. ત્યારબાદ જે નવી સીટ એડ થઈ માત્ર આયુર્વેદિક માટે છે, તો યાદ રાખજો કે હવે બીજી વાત કે જો તમારે ચોઈસ ફિલિંગના સ્ટેપ પર વીડિયો જોઈતો હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી, તમે પહેલો કે બીજો વીડિયો જોશો તો સંપૂર્ણ ડિટેલમાં મેં લાઈવ પ્રોસેસ જે છે આયુર્વેદિક હોમિયોપેથિકના ચોઈસ ફિલિંગની કરેલી છે. ઓકે, તો તમારે જોઈ લેવાનો, ચોઈસ ફિલિંગ કરતાં પહેલાં જોઈ લો તો સારું, કારણ કે કોઈ મુશ્કેલી ના પડે ચોઈસ ફિલિંગ કરતી વખતે. ઓકે, ત્યારબાદ નોન રિપોર્ટેડ કેન્ડિડેટનું લિસ્ટ અહીંયા તમારે જોઈ લેવું. ઓકે, તો આ ખાસ વાત કરવાની હતી. યસ, તો આવી જ નવી માહિતી ચેનલ પર આવતી રહેશે, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. મળીએ છે કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.